નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા ખાતે જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજાઈ. વ્યારા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત, જેમાં માજી ધારાસભ્ય શ્રી પુનાજીભાઈ ગામીતની આગેવાની હેઠળ બિરસા મુંડા સર્કલ ખાતેથી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી વ્યારા શહેરના આંબેડકર અને ગાંધીજીની પ્રતિમા સુધી જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે રેલી યોજી. સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયો, ખાનગીકરણ બાબતે તથા શિષ્યવૃત્તિ અને ફ્રી શિપ કાર્ડ પુનઃ ચાલુ કરવા જેવા મુદ્દાઓને લઈ વ્યારા ખાતે પદયાત્રા કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર વ્યારા તાલુકા કોંગ્રેસ સમિતિની આ રેલીમાં વ્યારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ગમનભાઈ ગામીત, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા સિદ્ધાર્થભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચૌધરી તથા વ્યારા તાલુકા પંચાયતના સદસ્યો અને તાપી જિલ્લા યુવક કોંગ્રેસ ઉપપ્રમુખ નિલેશ ગામીત તથા જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા કોંગ્રેસ સમિતિના અલગ અલગ સેલોના પ્રમુખશ્રીઓ તથા વ્યારા તાલુકા યુથના પ્રમુખ હોદ્દેદારો તથા વ્યારા શહેરના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા.